આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારનો નાસ્તો કરી લીધો છે. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા મમ્મી કેરીનો રસ કાઢવા માંડ્યા છે.
હા, કેરીનો કાઢવો જોઈએ ને, ટાણ કાઢીને મૂકી તે ઠંડો થાય તે બપોરે ખવાય ને.
હમ મીતુ સાદું બનાવીને આવીને પીવા બેઠો. સાડા દસ થઈ ગયા છે અને અમે કામ કરીને
આ શેનું?
એ બાબો બનાવવા લાવ્યા.
ફ્રી થઈ ગયા છીએ.
હે?
હવે અમે વાઘા બનાવ્યા હતા રામદેવ પીરના, એક એક કરીને બધા હું વિડીયામાં બતાવતી હતી. હવે આ ફાઇનલી પૂરા થઈ ગયા છે અને આ દાદા લેવા આવી ગયા છે. જય રામા પીર.
જય રામાપીર, જય રામાપીર.
હમ આ વાઘા તમને કેવા લાગ્યા?
બહુ સરસ, બહુ સરસ. અને મહેનત એટલી છે આમાં,
હા,
હા, મહેનત તો કરવી જ પડે.
સમજ્યા? હા, તો તો એ મહેનત વગર કાંઈ થતું જ નથી, કારણ કે બધું ઝીણું ઝીણું કામ રહ્યું ને એટલે મહેનત ફૂલ કરવી પડે, સમજ્યા?
હા, મહેનત તો ગમે એમાં કરવી પડે. હમ અને આ બધાના મુંગટ ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ માપના વાઘા હતા ના છ જોડી મેં બનાવ્યા. સવા અગિયાર ને પાંચ થઈ ગયા છે અને સવારમાં મહેમાન આવ્યા હતા, મહેમાન વયા ગયા. અને
મહેમાનની તો ઉપાધિ જ નહીં કરવાની. મહેમાન તો મહેમાન આપણે તો આવશે જ.
હા, અને અહીંયા મમ્મી કેરીની સાલ ઉખેડે છે.
આંબળિયા બનાવે છે હવે,
હા, કેરીના આંબળિયા બનાવવાના છે. તો આ રાજાપુરી જે ખાટી કેરી હોય ને
એના જ બને.
એના જ બને, એ જ સારા થાય ખાટા મીઠા.
એમાં એ શરબતમાંય કામ લાગે અને તમારે હા લીંબુ ન હોય તોય કામ લાગે, તમારે એમને ખાવા હોય તોય કામ લાગે.
હા, એમને ખાવા હોય તો ખાટા મીઠા. હા, તો એની હુકવણી કરવાની હોય એટલે જો આવી ચી શીરું કરી છે.
હા હા
આ બધી કેરી મમ્મી કટિંગ કરે છે, સાલ ઉખેડે છે ને એની કટિંગ કરવાની છે ચિપ્સમાં. અને પછી આમાં થોડુંક એવું મીઠું ઉમેરવાનું, મીઠું ઉમેરશું ત્યારે વીડિયો બતાવશું પાછો.
હા,
પછી આને હુકવણી કરવાની ને સ્ટોરેજ કરી દેવાનો.
સુકવણી કરીને પાવડર બનાવો પાવડર બનાવવાનો, પાવડર ન બનાવવો હોય તો એમને રાખવાનો.
એમને સ્ટોરેજ કરી દેવાય
હા, એમને ફ્રીજમાં મૂકી દેવાના, કાળા ન પડે.
પેક કરીને. હમ બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને અમે જમવા બેસી ગયા છીએ. આજે બનાવ્યું છે રસ ને રોટલી,
રોટલી અથાણું.
સાંજની વઘારેલી ખીચડી છે, તો ભાઈ ખીચડી ખાય છે. ને આ મારા એટલા કેરીની ચિપ્સ કરવાનું એટલે પહોંચ્યું છે, બાકી છે એટલું જમીને કરશું.
હા, હાલો બધા જમવા.
ચેષ્ટાઈ વઘારેલી ખીચડી ખાય છે.
આ રસમાં છે ને ઘી નાખી અને ગોળ નાખી. આ પેલાના જમાનામાં ખાતા હતા ગઢિયા, એવું ખાવાનું છે.
હા, મીતુભાઈ નાખ્યો છે ગોળ.
ભાઈ
અમારે મીઠું એ નાખે.
હા,
અમે ગોળ નાખ અમે ગોળ નાખીએ.
હા, ગોળ નાખીને જ ભાવે. જય રામાપીર, જય.
કેરીના કટકા થઈ ગયા છે. હવે મીઠું ભેળવી છે. હવે મીઠું મિક્સ કરીને હવે આપણે ટેરેસ પર સુકાઈ આવશું. મીઠું મિક્સ થઈ ગયું છે.
મીઠું મિક્સ કરીને પછી આને ઘડીક વાર પોતું મારી ત્યાં લગી રેવા દો, પછી સુકાઈ આવી
હમ અને આટલી કટકી અમે કાઢી છે.
અખતરો કરવા.
હા, ગળી બનાવી છે ટેસ્ટ કરવા માટે. આટલું જ બનાવી, કેવી થાય છે. હવે આને આપણે ટેરેસ પર થોડીક વાર રહીને સુકાઈ આવશું. મસ્ત ખાટી મીઠી લાગે પછી.
ખાઈ હોય તો આવજો બધા.
હા, એક મોટી કેરીના કટકા હોય એટલા આ કટકા છે. આ ગળી કરવા મેં અલગ રાખી છે. તો હવે આપણે એમાં એક છાલિયું એક ખાંડ નાખશું, પછી એમાં થોડુંક પાણી નાખશું. આ ખાંડને આપણે આ ગળવા દઈશું. હવે આપણે થોડીક વાર પોતું ને એવું કરું ત્યાં લગીને ખાંડને આપણે પંદરથી વીસ મિનિટ ગળવા દઈશું. ખાંડ ગળી જાય એટલે કેરીના ટુકડા આપણે આમાં નાખી દઈશું. એક સાલિયું ખાંડ અને બે ગ્લાસ પાણી હતું અને એક મોટી કેરી હતી આ. હવે આપણે આ કટકા છે ને આ ખાંડના પાણીમાં આપણે ઉમેરી દઈશું. આ ખાંડ ખાંડના પાણીમાં કટકા ઉમેરી દીધા. હવે આને આપણે બે દિવસ આમાં આમાં રહેવા દઈશું. કાલ ગુરુવાર અને શુક્રવારે આપણે આ બપોરે કાઢશું. ત્યાં સુધી આપણે આને આમાં ખાંડના પાણીમાં રહેવા દઈશું. ઢાંકીને મૂકી દઈએ. આજે અમારે બનાવવા છે ઘઉંના પાસ્તા. તો મેં અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે. તો આપણે પાણી ગરમ થઈ ગયું છે તો આપણે પાસ્તા બાફવા મૂકી દઈશું. તો જો આ આપણે તેલ ગરમ મૂકી દીધું છે વેજીટેબલ વઘારવા માટે. તો આપણે હિંગ નાખી વેજીટેબલ સાતળી લઈએ.
આજથી વાળા સંજય પાસે નિત્યાનંદ ફાર્મમાં છે.
બફાઈ ગયા છે તો આપણે એક જારીમાં લઈ લઈશું.
આપણે પાણી કાઢી લઈ જા નીતરી જાય પછી આપણે વેજીટેબલમાં પાસ્તા એડ કરી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે આ વેજીટેબલ વઘાર્યું હતું એની પૂરેપૂરી ગ્રેવી નથી કરી, અધકચરી જેવી રાખી છે. અને આમાં મેં મેગી એક પાસ્તાનો મસાલો પેકેટ હતું એ આમાં મેં નાખ્યું છે.
ચાલુ છે વાપરવાનું.
તેલ ગરમ થઈ ગયું છે. હવે આ આ ગ્રેવી આપણે આ તેલમાં ઉમેરી દઈશું. હવે આ ગ્રેવી આપણે વઘારી લીધી છે. એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે આ ગ્રેવી આપણે ઉકળવા દઈશું. ગ્રેવી ઉકળી જાય એટલે આપણે પાસ્તા નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને પાસ્તાનો મસાલો તો મેં નાખી દીધો છે, થોડુંક મોઝરેલા નાખી દઈશું. ગ્રેવી ઉકળી ગઈ છે આપણી. હવે આ પાસ્તા છે આપણે ગ્રેવીમાં નાખી દઈએ. હવે આપણા પાસ્તા રેડી થઈ ગયા છે. થોડાક બોઇલ થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે અમે જમી લઈએ. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.